ખેડૂત મિત્રો અને બધા મિત્રો, કેમ છો? મોજમાં ને? તો વાંધો નહીં, મોજમાં જ રહેવાનું છે. અત્યારે તો બધા કામ ખેડૂતોના, ખાસ કરીને અત્યારે જે મગફળી છે, કપાસ છે, એના કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યા છે. અને એમાં પણ આપણે જે ભૂર પવનની આગાહી આપીએ તો ભાઈ સાહેબ, ખેડૂત મિત્રોને મોજ પડી છે, જલસો કહીને જલસો એ જલસો પડી જાય. કારણ કે અત્યારે હવે ખૂબ ભૂર પવનની જરૂર છે, વરાપની ખૂબ જરૂર છે. હવે વરસાદની કોઈ મિત્રો લગભગ જરૂર નથી. પણ ગુજરાતના હકીકત એ છે કે ગુજરાતના અમુક વિસ્તારો હજી પણ બાકાત રહી ગયા છે કે જ્યાં હજી પણ પાણી જોગ વરસાદ જોવા નથી મળ્યો. પાર જોગ તો થઈ ગયો છે, પાણી જોગ મતલબ કે હજી કુવા વગેરે હજી પણ ખાલી પડ્યા છે ઘણા વિસ્તારોની અંદર. એવા પણ વિસ્તારો છે, પણ એ અત્યારે તમને માનવામાં નહીં આવે. પણ એ વાત અત્યારે મિત્રો હકીકત છે કે હજી ઘણા વિસ્તારો બાકી રહી ચૂક્યા છે જેના હજી કુવા, બોર, હજી તળાવ ભરાયા નથી, એટલા વરસાદ પણ હજી જોવા નથી મળ્યા. એવા પણ વિસ્તારો ગુજરાતના છે. પણ હવે આ વર્ષે આશા ન રાખવી, કારણ કે હવે 2025નું ચોમાસું પૂરું થઈ ગયું છે. હવે જે વરસાદ પડશે એ કમોસમી વરસાદ અથવા માવઠારૂપી વરસાદમાં ગણવામાં આવશે. હવે કોઈ જાતના જે વરસાદ પડશે એ ચોમાસામાં ગણવામાં નહીં આવે. અને અત્યારે મિત્રો સમયગાળો એ છે ખેડૂત મિત્રો માટે કે અત્યારે આપણે ભૂર પવનની આગાહી આપીએ, વરાપની આગાહી આપીએ, તો અત્યારે ખેડૂત મિત્રોને જલસો પડી જાય, મોજ પડી જાય, અધર ઉડે ખેડૂતો અત્યારે. કારણ કે અત્યારે જે વાતાવરણ છે એ પ્રમાણે છે. અને અત્યારે જે ખેડૂતોના જે પાક છે, અત્યારે જે આપણે વધારે ખેતીનો નોલેજ નથી, છતાં પણ આપણે ઘણા ગ્રુપમાં જોડાયેલા છે, એટલા માટે આપણે થોડી ખેતીમાં વિશેષ ચર્ચા આપણે થોડી છે, ખેતી માટે વિશેષ ચર્ચા છે, આપણે થોડી ખબર છે. તો એટલા માટે અત્યારે આપણે જો ભૂર પવનની આગાહી કરીએ, ભૂર પવન મતલબ કે ઉત્તર પૂર્વના જે હવા, જે પવન આવતો હોય છે, જે ઈશાન ખૂણામાંથી જે પવન આવે અને નૈઋત્યમાં જાય એને આપણે ભૂર પવન કહેવામાં આવે છે. જે જ્યારે આ પવન ક્યારે જોવા મળતો હોય છે? જ્યારે ચોમાસું પૂરું થતું હોય છે, વિદાય લઈ લે ત્યારબાદ આ પવન આવતા હોય છે. તો અત્યારે આ પવનની આગાહી કરીએ તો ખેડૂત મિત્રો છે અત્યારે મોજ પડી જાય અને એક પ્રકારે ખેડૂત મિત્રોને જલસો પડી જાય. અને અત્યારે આપણે વાત કરીએ હવે આવનારા દિવસોના હવામાનની, 15 તારીખ સુધીના હવામાનની માહિતી આપણે આ વિડીયોમાં આપવાની છે કે 15 તારીખ સુધી ગુજરાત રિજિયનની અંદર, ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે કચ્છમાં કેવું વાતાવરણ જોવા મળી શકે છે એની આપણે આ વિડીયોમાં માહિતી આપવાના છે. તો આ વિડીયોને અંત સુધી નિહાળજો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે બેલ આઇકોન દબાવીને યુટ્યુબ ચેનલ, આપણી TOP GUJARAT યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રોને પણ માહિતી પહોંચી શકે અને અન્ય મિત્રો, ખેડૂત મિત્રો આપણી ચેનલ સાથે જોડાઈ શકે. તો તમને આટલું કામ કરવાનું છે અને આ વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી તમને વિગતવાર માહિતી મળી જાય તમારા વિસ્તારની. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતની તાપમાનથી શરૂઆત કરીએ છીએ 15 તારીખ સુધીના. વિડીયો થોડો લાંબો થશે એટલા માટે આપણે જલ્દી હવે પતાવવાનો પ્રયાસ કરીશું. તો આ આજે 8 તારીખ છે, તો આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર 31થી લઈ અને 32 ડિગ્રી વચ્ચેના તાપમાન જોવા મળી શકે છે તમામ વિસ્તારોની અંદર. સીમિત વિસ્તારોની અંદર 33 ડિગ્રી આસપાસ જોવા મળે અને વધારે પૂરતા વિસ્તારો છે 31, 32માં જોવા મળી રહ્યા છે આજે દક્ષિણ ગુજરાતમાં. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ સેમ પોઝિશન છે. 30 ડિગ્રીથી લઈ અને 32 ડિગ્રી વચ્ચે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર તાપમાન જોવા મળી રહ્યા છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં તાપમાન છે થોડોક નોર્મલ કરતાં વધારે છે. 32થી લઈને 33 વચ્ચે ઉત્તર ગુજરાતના ઘણા ભાગો છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં 30થી લઈને 32 વચ્ચે, 30થી લઈને 33 વચ્ચે, 32, 33 વચ્ચે કચ્છના ઘણા વિસ્તારોમાં તાપમાન જોવા મળી રહ્યું છે આજે 8 તારીખે, 8 ઓક્ટોબર 2025એ. જ્યારે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર 26થી લઈ અને 31 ડિગ્રી સુધીના તાપમાન જોવા મળી રહ્યા છે. 27 ડિગ્રીથી લઈ, 26, 27 ડિગ્રીથી લઈ અને 30, 31 ડિગ્રી વચ્ચે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન આજે 8 તારીખે જોવા મળી રહ્યું છે. 9 તારીખે વાત કરીશું તો 9 તારીખે પણ પોઝિશન સેમ જોવા મળી રહી છે. કચ્છની અંદર તાપમાન છે એ 31થી 32 વચ્ચે કચ્છના ભાગો છે. જ્યારે 27, 28થી લઈ અને 30, 31, 32 વચ્ચે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તાર, મતલબ કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં લગભગ સેમ તાપમાન છે, પણ સૌરાષ્ટ્રમાં 27, 28 ડિગ્રીવાળા પણ વિસ્તારો ઘણા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં 9 તારીખે તાપમાન 31, 32 વચ્ચે ઉત્તર ગુજરાતના ભાગો છે. સીમિત વિસ્તારોની અંદર 33 ડિગ્રી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં 28 ડિગ્રીથી લઈ અને 31 ડિગ્રી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં તાપમાન જોવા મળી રહ્યા છે. સીમિત વિસ્તારોની અંદર 32 ડિગ્રી છે 9 તારીખે. મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં જોઈશું તો મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ 30થી લઈ અને 31 વચ્ચે ઘણા વિસ્તારોની અંદર 30, 31, 32 વચ્ચે તાપમાન જોવા મળી રહ્યા છે. 10 તારીખની વાત કરીએ તો 10 તારીખે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં જે તાપમાન છે એ 31, 32, દક્ષિણ ગુજરાતમાં 30થી લઈ અને 32 વચ્ચે દક્ષિણ ગુજરાતમાં છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ 30થી લઈ અને 32, 33 વચ્ચે છે, 32 જ્યાદા વધારે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર 31થી લઈ અને 34 વચ્ચે ઉત્તર ગુજરાત છે. જ્યારે કચ્છના ભાગો છે એમાં પણ તાપમાન છે તમારું 27થી લઈને 31 વચ્ચે, 31, 32 વચ્ચે કચ્છના છે ભાગોમાં છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ 31, 32 છે. તો આ પ્રમાણે તાપમાનની રેન્જ જોવા મળી રહી છે. 11, 12, 11, 12 તારીખે જોશું તો 12 તારીખે પણ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ આ પ્રમાણે જ રેન્જમાં જોવા મળી શકે છે. 30, 32 વચ્ચે, કચ્છમાં પણ 33 વચ્ચે અને ઉત્તર ગુજરાતમાં પણ, જે વિડીયો લાંબો થશે એટલા માટે ઝડપથી પતાવીએ છીએ આપણે. ઉત્તર ગુજરાતમાં પણ 32થી 33 વચ્ચે જોવા મળી શકે છે વિસ્તારોની અંદર, ઘણા વિસ્તારોની અંદર 33, 34 વચ્ચે. મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ 33, 34, દક્ષિણ ગુજરાતમાં પણ 32 જોવા મળી છે. 13 તારીખે જોશું તો 13 તારીખે દક્ષિણ ગુજરાતમાં 30થી 32, મધ્ય પૂર્વ ગુજરાતમાં 32થી 33, ઉત્તર ગુજરાતમાં 33થી 34 અને કચ્છના ભાગોની અંદર પણ 30થી લઈ અને 31, 32, 33, કચ્છમાં પણ 30થી 33 ડિગ્રી જોવા મળી શકે છે, 30થી 33 ડિગ્રી 13 તારીખે. જ્યારે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં પણ 29થી લઈ અને 31, 32 વચ્ચે, 33 વચ્ચે સૌરાષ્ટ્રમાં છે. 14 તારીખે જોશું તો 14 તારીખે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ તાપમાન છે એ 30થી લઈ અને 31 વચ્ચે દક્ષિણ ગુજરાતના ભાગો છે. સીમિત વિસ્તારની અંદર 32 છે. 28થી 30, 31 દક્ષિણ ગુજરાત છે, જ્યારે 29, 30થી લઈ અને 31, 32 વચ્ચે મધ્ય ગુજરાત 14 તારીખે. અને 14 તારીખે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ તાપમાન છે એ 14 તારીખે 31થી લઈ અને 32 વચ્ચે જોવા મળી રહ્યો છે મોટા ભાગના વિસ્તારોની અંદર. કચ્છની વાત કરીએ તો કચ્છમાં 14 તારીખે પણ જે 30થી લઈ અને 31, 32 વચ્ચે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર 27થી લઈ અને 31 વચ્ચે જોવા મળી રહ્યો છે મોટાભાગના વિસ્તારોની અંદર. સીમિત વિસ્તારોની અંદર 32 ડિગ્રી પણ જોવા મળી રહ્યો છે. 30 અને 31 વધારે છે 14 તારીખે. 15 તારીખે લાસ્ટ ડે આપણે 15 તારીખ સુધી જે આગાહી છે. 15 તારીખે દક્ષિણ ગુજરાતની અંદર જે તાપમાન છે એ 30, 31, 29થી 30, 31. મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે એમાં પણ જે 30, 31 વચ્ચે, 30થી 32 વચ્ચે મધ્ય પૂર્વ ગુજરાત છે 15 તારીખે તાપમાન જોવા મળી રહ્યા છે આ પ્રકારના. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં પણ તાપમાન છે એ 30થી લઈને 33 વચ્ચે 15 તારીખે ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં તાપમાન જોવા મળી રહ્યા છે. કચ્છની વાત કરીએ તો કચ્છના ભાગોની અંદર પણ તાપમાન છે એ 15 તારીખે 29થી લઈ અને 32 વચ્ચે કચ્છના ભાગો છે. સીમિત વિસ્તારની અંદર 33. સૌરાષ્ટ્રના લાસ્ટ વિસ્તાર છે સૌરાષ્ટ્રનો, તેમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ મોટા ભાગના વિસ્તારોની અંદર 28થી લઈ અને 31 ડિગ્રી વચ્ચે તાપમાન જોવા મળી રહ્યા છે. સીમિત વિસ્તારની અંદર 32 ડિગ્રી. તો આ પ્રમાણે તાપમાન છે. પવન છે એ ઉત્તર જે ભૂર પવન છે એ 12 તારીખથી ચાલુ થઈ જશે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર. તો આ પ્રમાણે 15 તારીખ સુધી તાપમાન છે. બધા વિસ્તારોની અંદર 28 ડિગ્રીથી લઈ અને 33, 34 વચ્ચે ગુજરાતના આખા વિસ્તારોની અંદર, સીમિત વિસ્તારોની અંદર 34 ડિગ્રી સુધીના તાપમાન જોવા મળી રહ્યા છે 15 તારીખ સુધી. અને 15 તારીખ બાદ શું થશે એની અપડેટ છે આગળ આપવામાં આવશે. 11, 12 તારીખથી ભૂ પવન, ઉત્તર પૂર્વના જે પવન છે એ ચાલુ થશે. નૈઋત્ય દિશામાંથી આવશે અને ઈશાન દિશામાંથી આવશે, નૈઋત્ય દિશામાં જશે, દક્ષિણ દિશા તરફ જશે પવન. તો આ ખેડૂત મિત્રો માટે ખૂબ સારા સમાચાર છે. અને 15 તારીખ સુધીના આપણે હવામાનની માહિતી આપીએ, <clears throat> મતલબ કે વરસાદનો જોઈએ તો વરસાદ છે આ તારીખોની અંદર કોઈ ખાસ વરસાદ જોવા મળે એવી શક્યતા આપણે નથી લાગતી. આ તારીખો દરમિયાન કોઈ પણ છૂટા છવાયા વિસ્તારોની અંદર ઝાપટાને બાદ કરતા કોઈ ખાસ વરસાદ છે જોવા નથી મળતી. 9 તારીખ સુધી આપણી આગાહી ચાલુ છે, ત્યાં સુધી છૂટા છવાયા ખૂબ સીમિત વિસ્તારની અંદર વરસાદ જોવા મળી શકે છે. છૂટો છવાયા ઝાપટા 9 તારીખ સુધી આપણે આવતીકાલ સુધીની આગાહી છે. ત્યારબાદ 10 તારીખથી જે આસમાન છે એ આકાશ ખુલ્લું થશે. 11 તારીખથી ભૂ પવન જે પાકિસ્તાનથી આવેલા સૂકા પવનો આવશે એ ખેડૂત મિત્રો માટે ખૂબ અનુકૂળ સાબિત થાય એવી શક્યતા લાગી રહી છે. 12 તારીખથી આ પવનો છે સેટ, ધીમે ધીમે આ પવનો સેટ થશે અને તાપમાન છે એ હવે થોડુંક 1-2 ડિગ્રી ઊંચું જશે, જેથી તાપ પડશે, આકરો તડકો પડશે, ઉત્તર પૂર્વના પવન ચાલશે. અને 15 તારીખથી જે રાતના તાપમાન છે એમાં ધીમે ધીમે 1-2 ડિગ્રી ઘટાડો થાય એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે. તાપમાનમાં 1-2 ડિગ્રી ઘટાડો થશે તો થશે, પરંતુ 15 તારીખથી રાતથી થોડો ઘણો ઠંડીનો અહેસાસ છે એ ચાલુ થઈ જશે 15 તારીખ બાદથી. અને 20 તારીખ જેમ જેમ દિવસો પસાર થશે એમ ક્રમશઃ દિવસ પણ ટૂંકો થતો જશે અને જે તાપમાન છે એ દિવસના પણ ધીમે ધીમે નીચે આવે એવી શક્યતા લાગી રહી છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્યારે આવશે પહાડી વિસ્તારોમાં, ગુજરાતમાં ઝાકળ વરસાદની તમામ માહિતી છે, તાપમાન, પવન, ઝાકળ વરસાદની માહિતી, તમામ માહિતી છે આપણે આવનાર દિવસોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઈક આપે અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને ખૂબ ખૂબ આભાર આ તમારો આખો વિડીયો જોવા માટે. આભાર.